ગુજરાતમાં હાહાકાર મચાવી રહેલા ચાંદીપુરા વાયરસથી બચવા માટે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે તૈયારીઓ શરૂ કરાઈ છે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. અનેક લોકોની જિંદગી અને તેમાં ખાસ કરીને બાળકોની જિંદગી ચાંદીપુરા વાયરસમાં મોતને ભેટી છે, ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ચાંદીપુરા વાયરસને લઈ તંત્ર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ચાંદીપુરા વાયરસ સામે લડવા માટે અલગ સ્પેશિયલ વોર્ડ બનાવવામાં આવી રહ્યો છે, તો સાથે ડોક્ટરની ટીમ સ્ટાફ સાથે 24 કલાક કાર્યરત રાખવા પણ આદેશ કરાયા છે.
જી, આપ સૌ જાણો છો એ પ્રમાણે જે વાયરલ એન્સેફેલાઇટિસના કેસીસ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે, એમાં સાઉથ ગુજરાતમાં તૈયારીના ભાગરૂપે નવી સિવિલ હોસ્પિટલ ખાસ ખાતે આપણી પાસે 20 બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ હાલમાં કાર્યરત છે. એની સાથે જો કોઈ આવા સંભવિત કેસીસ આપણી પાસે સાઉથ ગુજરાતમાંથી આવશે, તો એના માટે બીજું 10 બેડનું પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટ ચાલુ કરવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. એટલે કે અમે બપોર સુધીમાં એને કાર્યરત કરી લઈશું. ઇન્ટેન્સિવ કેર યુનિટમાં પેશન્ટ્સને માટે જરૂરી વેન્ટિલેટર્સ, દવાઓ, હોસ્પિટલ માટેનો ડૉક્ટરનો staff, nursing staff, support staff, life saving medicines અને બીજી તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે.
કેટલા ડૉક્ટરો એમાં કાર્યરત છે?
હાજી, અમારી એક emergency team 24/7 on duty રહે છે. એની સાથે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટનો ડેડિકેટ છથી સાત ડૉક્ટરોનો સ્ટાફ 24/7 intensive care યુનિટમાં હાજર રહે છે.